જય માતાજી મિત્રો, શ્રી Annapurna સ્ત્રોતમ ભાગ બે નું ગુજરાતીમાં ભાષાંતર આ વિડીયોમાં દર્શાવેલું છે, જેના શબ્દો આ પ્રમાણે છે. મદાર, કલ્પવૃક્ષ, સફેદ ચંદન તેમજ પારિજાત વગેરે દેવદુર્લભ પુષ્પોયુક્ત તથા ચંદ્રકાંત મણિથી સુશોભિત સિંહાસનની વચ્ચોવચ્ચ બિરાજમાન અને સુલલિત ભાલસ્થલની ઉપર જટા મધ્યે અર્ધચંદ્રથી વિભૂષિત ત્રિનેત્રધારી મા ગિરિજા, મા Annapurna, મને ભૂખ્યાને ભિક્ષા પ્રદાન કરો. વક્ષસ્થળમાં મણિયુક્ત સુવર્ણોની શેર, બાહુઓમાં સોનાથી ચમકતા બાજુબંધ અને કાનોમાં કુંડળ, કટી પ્રદેશમાં સુવર્ણ નિર્મિત કરધની અને મણિજડિત ઝગમગતી ઓઢણી ધારણ કરેલી છે. પોતાના કરકમળોમાં દુગ્ધ મિશ્રિત અન્નનું સુવર્ણપાત્ર તેમજ સોનાનો ચમચો ધરાવતી હે ભગવતી ગિરિજે, મારા જેવા ભૂખથી પીડિતને તમે ભિક્ષા આપો.
Are you all my personal dream?
એમાં ગિરિજાના પાર્શ્વ ભાગ અર્થાત આજુબાજુમાં એક વધુ ભ્રમર પંક્તિ તથા કદંબ સ્થિત છે.
Everything you know is in your mind.
બીજી બાજુ એમની આગળ ઇન્દ્રાદિ દેવગણ અર્ધ ખીલેલ કમળ સમાન હાથ જોડી ઊભા છે. એવી હે દેવી, તમારા ચરણારવિંદના શરણમાં લેવાની હું કામના કરું છું. માટે હે ગિરિજા, મારા જેવા શ્રુધા પીડિત સેવકને ભિક્ષા પ્રદાન કરવાની કૃપા કરો. હે દેવી, ગાંધર્વગણ, સઘળા દેવતાગણ, ઋષિ મહર્ષિ નારદ, કૌશિક, અત્રિ, વ્યાસ, અંબરીશ, અગસ્ત્ય અને કશ્યપ વગેરે વેદાગમ શાસ્ત્ર સમસ્ત મહર્ષિગણ સૂક્ત, શ્રી સૂક્ત, લક્ષ્મી સૂક્ત મંત્રો દ્વારા નિરંતર શ્રદ્ધા ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરે છે. એવી હે ભગવતી ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો. હે દેવી, તમારી લીલાવાણી તો ચારેય વેદ છે. એ જ પ્રમાણે સૃષ્ટિ આદિની રચના, સ્થિતિ અને સંહાર તમારી જ આદિકર્મની ચેષ્ટાઓ છે.
Are you all my personal dream?
આ સઘળું દ્રશ્યમાન સ્થાવર જંગમ રૂપ જગત તમારા જ અતુલ તેજ દ્વારા પ્રકાશિત છે. એવી હેમા ગિરિજા, મને ભૂખ્યાને સદૈવ ભિક્ષા આપતા રહેજો. હેમા Annapurna, શબ્દ જે જેનો આત્મા છે, એવી પરમનાદ શબ્દ સ્વરૂપ ચંદ્રકલા તથા સર્વ આદિ આભૂષણો દ્વારા જેમના શરીરનો અડધો ભાગ ઢંકાઈ ગયો છે, એવા આશુતોષ ભગવાન શંકરના હૃદયમાં તમે સદૈવ નિવાસ કરો છો. તમારા ભક્તોની દરિદ્રતા તથા દુઃખોનો નાશ કરવામાં તમારા સમાન બીજું કોઈ નથી. એવી હે ગિરિજા, મારા જેવા ભૂખ્યાને ભિક્ષા પ્રદાન કરો. હે દેવી, ત્રિકાલ સવાર, બપોર, સાંજ માં સઘળા દેવતા તથા બ્રાહ્મણગણ તમારી જ સદા સ્તુતિ કરે છે. સ્વાહા તેમજ સ્વધારૂપ પણ તમે જ છો. તમે જ સમસ્ત પિતૃગણ તેમજ દેવગણોના બધા દુઃખોનો નાશ કરી તમારા સેવકોની સંપૂર્ણ અભિલાષાઓને પૂર્ણ કરનાર છો. અર્થાત સ્ત્રી, પુરુષ, સ્વજન, અતિથિ આ બધા અન્નના ઈચ્છુક છે. માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો.
હે ભગવતી, તમે તમારી પ્રત્યે આસ્થા ધરાવનાર સદભક્તો માટે કલ્પવૃક્ષ રૂપ છો. તમે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો. તમે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો. તમે જ ભૂતાધિપ શંકરના હૃદય કમળમાં મગ્ન કુચાગ્રરૂપ ભ્રમર સમાન છો તથા તમારા નેત્ર સદા કરુણાથી ઓતપ્રોત છે. તો ભલા મારી તરફ આવી ઉપેક્ષા દ્રષ્ટિ શા માટે? માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપવાની કૃપા કરો. હે જગદંબિકા, તમારા ચરણ કમળના આશ્રયથી જ બ્રહ્મા, વિષ્ણુ, શિવ આદિ સૃષ્ટિ સ્થિત સંહારરૂપ સઘળા કાર્ય કરે છે. એટલા માટે તો હું તમારા ચરણ કમળોમાં કોટી કોટી વંદન કરું છું. માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો. હે દેવી, એકાંત સ્થળે પરબ્રહ્મ ચિંતન કરનારા મહેશ્વરની પ્રાણેશ્વરી એકમાત્ર તમે જ છો. હે કામાક્ષી, તમે તમારા ભક્તોની રક્ષા કરવામાં હંમેશા તત્પર રહો છો, સાથે જ ત્રિલોકની રક્ષા કરનારી છો.
Are you all my personal dream?
એટલે હે અન્નપૂર્ણે, હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપવાની અનુકંપા દયા કરો. મોક્ષની ઈચ્છા રાખવાવાળા તથા વિશેષ અન્નની ઈચ્છા રાખનારા જે મનુષ્યો શ્રદ્ધા ભક્તિપૂર્વક સવારના આ ગિરિજા દશકનો પાઠ કરે છે, એમના પર ગિરિજાની પુત્રી તથા ભગવાન મહેશની હૃદયેશ્વરી મા Annapurna અત્યંત પ્રસન્ન થઈ એમના સઘળા મનોરથોને સદાય પૂર્ણ કરે છે.
Everything you know is in your mind.
તો આ હતો શ્રી Annapurna સ્ત્રોતમ ભાગ બે અહીં પૂર્ણ થાય છે. તો આ Annapurna સ્ત્રોતનો રોજ સવારે સાંભળવામાં આવે તો મા Annapurna પ્રસન્ન થાય છે, ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. જય મા Annapurna.